સાવલી તાલુકા શહેર કોંગ્રેસ સમિતિએ પાઠવ્યું આવેદનપત્ર. સાવલી તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ અને વરસાદની અતિવૃષ્ટિના કારણે ખેતીમાં થયેલ નુકસાનના વળતરની માંગ સાથે તાલુકા સેવા સદન પ્રાંત અધિકારીને સર્વે નહીં વળતર આપવાના સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવ્યું અને તાલુકાની નદીઓમાં થતી ગેરકાયદેસર રીતે રેતી ખનન બંધ કરાવવા સાવલી મામલતદારને મૌખિક રજૂઆત કરાઈ હતી. સમગ્ર ગુજરાતમાં ચોમાસા બાદ શિયાળાની શરૂઆતમાં સતત ચાર દિવસ થયેલ વરસાદના કારણે ખેતીના રવિ પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રાજ્ય સરકારે ખેતી પાકોમાં થયેલા નુકસાનનો સર્વે કામગીરી આરંભી છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો, હોદ્દેદારો, તાલુકા કોંગ્રેસના પ્રમુખ સાદિક અલી સૈયદ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ સહિત સર્વે નહીં વળતર આપવાની માંગ સાથે તાલુકા સેવા સદન પહોંચી પ્રાંત અધિકારી રોનક શાહને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને ડાંગર, તમાકુ, અડદ, કપાસ, દિવેલ સહિતના પાકના બિયારણ, ખાતર, દવા અને મહેનતની નુકસાનનું વળતર જલ્દી ચૂકવાય તેવી ઉગ્ર રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. ઉપરોક્ત રજૂઆત બાદ સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સાવલી તાલુકામાંથી પસાર થતી નદીઓમાંથી રેતી માફિયાઓ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરાઈ રહ્યું છે અને મામલતદાર જાતે તપાસ કરી દંડ વસૂલ કરે તો પંથકના ખેડૂતોને વળતર ચૂકવાઈ જાય તેવી મૌખિક રજૂઆત કરાઈ હતી.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ અને સાવલીના તમામ ખેડૂત મિત્રો, આજે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર અમે આપેલ છે કે તમામ ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં વળતર મળે એ અમારી જોગવાઈ છે. સર્વે કરવા રહેશે તો એક મહિનો થઈ જશે તો પણ સર્વે થાય નહીં. ડાયરેક્ટ જે રીતે સરકાર ખેડૂતોને બે હજાર ખાતામાં નાખે છે, એ રીતે મનમોહનની સરકારમાં નાખેલા, એવી જ રીતે ડાયરેક્ટ ખેડૂતોને એક એક લાખ રૂપિયા ખાતામાં નાખે અને વીઘે બાવીસ હજાર રૂપિયા ખેડૂતોને વળતર આપે અને રવિ પાકમાં ખેડૂતોને બિયારણ અને દવા એની પણ સહાય આપે એવી અમે પ્રાંત સાહેબને આજે આવેદનપત્ર આપેલું છે.